પાંચ હજાર તો થઈ જ જાય.
એટલે છ છે ને એટલે એમ એટલે એક ના હજાર થાય છે.
હા, સોના પાંચ હજાર છે. આગળ ઘણા સાઠ એકવીસ પાંચ સિત્તેર છસો એકોતેર એસી એકાસી બાસી ત્યાસી છસો ને એસી રૂપિયા એસી મહિના બેન. આ ત્રણ ના હો, ત્રણ ના હો આપડા
એકના ચાલીસ કિલો.
ચાલીસ બારસો ને એક રૂપિયા તેરસો તેરસો રાધે શ્યામ સાઠ નવસો સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એસી નવસો ને
બારસો, તેરસો. રાધે શ્યામ. તો આમ જો
પેલા કહેવાય ને
બસે એક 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 બે દસ બસો
ઓ મહેમાન આપો.
હા ઓલા ઓલા ભાઈ
અગિયાર બાર તેર ખાલી ભીંડો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ત્રણસો સોળના ત્રણસો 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 હસરા
હું હમણાં બસો નાખ્યા રીંગણામાં, ખબર છે?
મારા બસે પસા પસા બસો ને પસા પસા બસે ને પસા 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 રાધેશ્યામ ત્રણસો સોળી ના ત્રણસો ને વેલા હતા ત્રણસો ને ત્રીસ એક છસો એક બે સાતસો ને એક રૂપિયો આઠસો ને એક રૂપિયો નવસો ને એક રૂપિયો હજાર એક રૂપિયો અગિયારસો ને એક રૂપિયો બારસો ને એક રૂપિયો તેરસો તેરસો રાધે શ્યામ.
સારું છે. નહીં લેવા. તમારે છ સાત છે, આઠ છે, નવ છે, હજાર, અગિયારસો, બારસો, તેરસો. રાધે શ્યામ.
આ આ એક ભાગની માંગણી આપું દિનેશભાઈ જો આની આ
બે બે એક ના બે.
આના આના વીસ હા વી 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 એકોન ચાલીસ કરો આ બધી
દોઢો છે,
એકોના સાઠ છે આ બધીના બસે છે આના બધીના બધીના બસે બસે ને એક હા બસે ને દસ બસ જોય પડે બસે ને દસ બધીને દસ દસ શું કરશું ભાઈ બસો ને દસ બધીને એટલે આપી દે.
સિત્તેર છે. હે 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 બસ
છ છ છે
મારે આવી ગયો, મારે તો આવી ગયો.
પાંચ હજાર જેટલી છે એટલી સો એ સો ના પાંચ હજાર
આઠ છે છ
તમારે લેવો હોય તો જુદું પડો.
જો અહીંયા પડ્યું
હા
આઠ છે છ છે આઠ છે પચાસ
એક ને સાઠ ઓલી
આ એક સુધી પડે હો તમ તારે.
એક ના હજાર થાય કરવો હોય તો એટલે છ છે ને એટલે એમ એટલે એક ના હજાર થાય છે ને કરવો હોય ને આપણે તો
પાંચ હજાર તો થઈ જ જાય. હા, સોના પાંચ હજાર છે. આગળ ઘણા નાખી દેવાના છે.
કરવો હોય ને હજાર થાય.
તરી વાળા મંગાવી લીધા મેં મેં તરી વાળા મંગાવી.
જે હોય તંત્ર મારા પાંચ હજાર
કર અંકિત હજાર કર માઈ જાય ની માને.
પાંચ હજાર
હાલે બસ હવે છૂટા
હવે એ નહીં.
આપણે એમ બે હું હજાર હજાર હજાર
કાઢવા મળે ભાઈ હજાર નો ભાવ. સત્તર અઢાર કિલો આવે રીંગણા.
લઈ લે ભાઈ, લઈ લે.
કોણ છે?
હાલો મનીષ
એક હજાર ને એક
હારી છે લેવી.
આઠસો એના સત્તર છે.
બીજું કઈ નથી. હજી આ બેન લખાવો બરાબર.
હે
આ બેન લખાવ લખાવો.
લખાવો ને કરો.
એ લખાવી નખાય.
તારી કઈ હજારમાં
આ લઈ લે ભાઈ.
ઓલે લઈ લ્યો ની.
સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું હજાર હજાર મંદી હજાર એક બે બે ના ભેગા એક હજાર પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું છન્નું અગિયારસો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ અગિયારસો એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી.
એકાશી બાસી ત્યાસી નેવું બારસો બારસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાશી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું તેરસો તેરસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ તેરસો એકાવન બાવન સિત્તેર એકોતેર
લા ફુલાવર આવ્યો હું તમારું છે?
મસ્તીના છે હો.
એંસી તેરસો એકાશી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું
હા, કાલ નવસો ની ગાડી આવી હતી મારે.
હા, સારું કર્યું.
ચૌદસો ચૌદસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાશી બાસી નેવું એકાણું છન્નું સત્તાણું પંદરસો પંદરસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ પંદરસો એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી પંદરસો એકાશી બાસી ત્યાસી નેવું
હા, એ આવી ને રીંગણા કહેવાય. હાજી વાત. પંચોતેર ના કિલો.
હા હા,
એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળસો કાશી સોળસો ને એક
ફુલાવર કોણ રમેશભાઈ?
આજ તો મેં કઈ દે હે.
સોળસો એક રૂપિયા
લાવી દે ડાયરેક્ટ. કેટલા લેવા
આજ તો મેં કઈ દે
પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ એવી
એ દીકરા? કેટલા લેવા? કેટલા લેવા?
મનુભાઈ ના છે.
ચોવીસ પચીસ ત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પચાસ એકાવન બાવન
ડાયરેક્ટ આપી દે, બોલ. ડાયરેક્ટ લઈ લે, બોલ કેટલા લેવા? શું ભાવ છે?
એ બે અમે અત્યારમાં મેં મગાવ્યું હતું.
ત્રેપન છપ્પન સાઠ સોળસો ને સોળસો ને બાવન
પણ કેટલાનું દેવું? લઈ લો ડાયરેક્ટ.
મનુભાઈ
ત્રણસો સોળી ના ત્રણસો ને વેલા હતા ત્રણસો ને ત્રીસ એકત્રીસ એકત્રીસ ચારસો
તમારે નહીં લઈ જવાની, ચારસો કરો.
તમારે એના લીધે એક કરો, વેચવાઈ ગયો.
ચારસો ચારસો એક એક ચારસો ને
મારે લેવી છે.
તમે લઈ લેજો આમ છે, આમ લઈ લેજો તમે.
એક ચારસો ને બે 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 ચારસો ને મારા બસે પસા પસા બસો ને પસા પસા બસે ને પસા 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 હતા હું કરશું કેટલા?
આપણે નહીં લેવા, સારું છે. નહીં લેવા, મારે લેવા
બસ એક
એક એક રાધેશ્યામ ત્રણ ને એક એક જુ
એક આપણું રાધે
ના ના, હાલો લઈ લો.
બસે બસે હા એક
તમે હું શું
બે
બે પાંચ દસ પંદર વીસ વીસ બસે ને વી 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 રાધેશ્યામ.
હું ને હાલતો
આના સો રૂપિયા ભાઈ ઘીવાળું ગલકું કારેલું સો રૂપિયા. એક એક દસ અગિયાર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન પચાસ એકાવન પચાસ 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 હતરા છસો છસો ને પચાસ ના એકાવન બાવન સાઠ સિત્તેર એકસઠ બાસઠ સિત્તેર એકોતેર સાતસો સાતસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ સાતસો એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું સાતસો ને નેવું નેવું કાશ્યામ સાતસો નેવું હા પચાસ
છસો ને પચાસ. આ બે ને હાલવા દો. મારું લેખ
પાંચસો કરો.
પાંચસો પાંચસો ને દસ ના હજાર પચાસ પાંચસો ને છસો
એ મોટભાઈ બાંધો કાંઈ. અગિયાર કરો. એમાંથી જો એટલે તો લીધા એટલા.
રીંગણા નથી.
છસો ને છસો ને પચાસ ને એકાવન આઠસો સાતસો ને પચાસ પચાસ એકાવન બાવન બાવન આ ધ્યાન નક્કી બેટા
એને સાતસો કરો ની ભાઈ, આવો હોય તો આવે, નકર કાંઈ નહીં. સાતસો ને એકાવન પણ આ બોલે છે. લેવા કે તમે મહેમાન? એ બોલજો કે હા હા, સાઠ કરો ભાઈ.
સાતસો બાવન સાઠ સિત્તેર સાતસો ને સિત્તેર મનીષભાઈ સાતસો એક એક બે પાંચ દસ એકોને દસ અગિયાર બાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ એકોને ફૂલાવાના પચાસ
મનીષ ને આપી દો હવે. એ લે. આ બે હાલે. ન હાલે, એ માં નો આવે.
હાલે, આપણે નો હાલે.
પચાસ એકોને પચાસ પચાસ હું કરી બેટા કાશા એ
આપણે આપી જ દેવા. બાંધો.
બાવન તો છે ને, સાઠ કરો.
દિનેશભાઈ નું છે એકો ને સાઠ આના પાંચ દસ પંદર વીસ આ મારા મારા એક હું આના બસે ત્રીસ આના પચાસ બસે ને પચાસ હતરા.
પ્રીમિયમ કરવાનો હોય.
બોલો.
ઓ કેટલા કેટલા ભીંડાના કીધા?
એ એક ના હો કેમ હો?
એક ના હો, આના દસ એક
આના અગિયાર.
આના ત્રીસ એક
હા, એમ કહેતા છે એ તો સારું નહીં બધા કરતા.
ત્રણસો બે ના ત્રણસો એક ત્રણસો બે પાંચ દસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી ત્રણસો ત્યાસી ચારસો ચારસો કાશમ ત્રણસો સોળના ત્રણસો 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 હથરા.
એક હાલે રાખો. એ બસ મારે બે હું હમણાં બસો નાખ્યા રીંગણામાં ખબર છે?
ઘીહોડો તમારું ઘીહોડાની માંગણી ભાઈ ત્રણસો ને આ હથરા વાળો મનીષ એકોન તરી તો કરવા છે આના
તો હું નો નાખું, હું નાખીશ તે કાયમ. એક કરો એક
સાઠ એકોના સાઠ સિત્તેર એકોના એકોતેર મને દસ અગિયાર વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એક ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન પચપન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર સાઠ સાઠ બસે ને સાઠ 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 આવડો કાણો ભાઈ લખો હું નંબર એક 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 બે દસ બસો
એક ખાલી અવાજ કરતો હે ઓ મહેમાન આપો.
હા, ઓલા ઓલા ભાઈ
અગિયાર બાર તેર ખાલી ભીંડો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ સો બધીને સો એકોન પચાસ બધીને બસે બસે ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ કાશમ ચાલીસ એક ના ચાલીસ
કોણ કોની છે? આપડા કાના દાદા.
કાના ચાલીસ એક ના ચાલીસ ચાલીસ રાજેશ ચાલીસ અમારા ચાલીસ એક ના ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ ત્રણ ના હો
કોનું છે ભાઈ? ખોલો દૂધ લેવાના છે. એકતાલીસ એક ના એક એક ના ચાલે
ચાલીસ એક ના પચાસ એક ના પચાસ પચાસ ત્રણ ના પચાસ
ત્રણ કેટલા થાય? એ ત્રણ ના દોઢ કરો. દોઢસો છે ત્રણ.
આઠ આઠ એક ના આઠ સિત્તેર હતા સિત્તેર
સિત્તેર. બે ના દોઢ કરો.
આ બે ને દોઢ કરો, દોઢ કરો એટલે
દોઢ કરો. હા, દોઢ કરો.
આના એકોન પચાસ પચાસ એકાવન એકાવન જગજીતભાઈ એકો બધું
હા. હું ક્યાં ગયો તો
બસો ને બે એકાવન
પચાસ દૂધ દૂધ ભીંડો ને એકાવન પચાસ બાવન હતા ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર.
ત્રેપન.
આ એ ભેગો
હા હા બધું જો આ બધું ત્રણસો કારેલું જરૂર એક અંદર ત્રણસો
પેલું કરેલું છે. હા, એમ.
કારેલા બે ત્રણ ચાર છે.
ત્રણસો ત્રણસો મારા છે
કોના છે?
એ વી કરો લે તમારા હોય
વી વી રાજે શ્યામ ત્રણસો વીસ
તમારા હોય તો
એક ના પચીસ, એક ના અઢીસો,
એક ના પચીસ ચારસો બે ના એક ના અઢીસો પાંચસો બે ના પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ પાંચસો એકાવન બાવન છપ્પન સિત્તેર
એક ના સિત્તેર કરો, બસો
હાલો ચૌદસો બાત
એક ના
એકોતેર એસી એકાસી
કરો,
ત્રણસો કરો.
ત્રણસો છસો બે ના છસો ને એક બે પાંચ દસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર પંચાવન એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સાતસો
ચૌદસો બાત કરો બાપાને. અમારે ભાંગી
તારું કાલ ની પડે અઢીસો વાળી.
કાશી સાતસે સાતસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ આઠસો એકાવન બાવન
તો એ દાંત કાઢતો બાદ રીંગણા અંદર કેટલા કિલો પડ્યા? હમણાં કેટલા પડ્યા કે
એ હાડો મંગાવી લીધા મેં.
છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું આઠસો આઠસો ને એક બે પાંચ દસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ આઠસો બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું આઠસો એકાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ નવસો એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ નવસો સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એસી નવસો ને સાતસો ને એક રૂપિયા હોનકા ટીંગોળું દૂધ ને સોળું સાતસો ને ત્રીસ ચાર એકત્રીસ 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 સાતસો ને એક બત્રીસ પચાસ સાતસો ને એકાવન છપ્પન સિત્તેર આઠસો એક રૂપિયો આઠસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પચાસ આઠસો ને એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નવસો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ નવસો એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું હજાર એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ
મારી હારું હારા હારા ફૂલ. આ તમે બે થઈ ગયા અડધા અડધા. હું નથી મારા વી એક કિલો આવે છે એટલે હું દસ તું લઈ જાજે, દસ હું રાખી. મારે તો સાડા નવ કિલો જ આવે. એટલે જ મંગાવ્યો ને. પેલા કહેવાય ને. હા ના સારું આવે બા.
બકલ લઈ દે ગોચવાટ નો આવ્યો.
પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એક હજાર ને એસી એકાસી બાસી ત્યાસી નેવું હાલે કે એસી એક હજાર ને એસી એસી કાશા ચારસો ને પચાસ કરો પાંચસો
હા, બોલો ભાવલો ગોચવાટ નો.
પાંચસો
પાંચસો ને પચાસ કરો બે ને બાવન પાંચસો આવડે સોળે ભેગી હતા છપ્પન છપ્પન સાઠ એક જ બાસઠ સિત્તેર એકોતેર એસી પાંચસો એકાસી બાસી છસો હતા છસો ને એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ આડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છસો પચાસ હતા એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર છસો એકોતેર એસી એકાસી બાસી ત્યાસી છસો ને એસી રૂપિયા એસી નહીં ના બેન કોરો રહ્યો કોરો રહ્યો
પાંચસો ને એકાવન કરો, ત્રેપન કરો. સોળી જ પાંચસો ની છે. હા, લેવું હોય તો બોલજો. વડેલ નથી દેખાતો ભાઈ, વડેલ દેખાતો નથી.
ગાડી ગાડી જોડી
ભાઈ રમેશભાઈ એ બધીના હોવા છે તમ તારે ભલે કાંચી ને હોય કે ગમે હોય, આ બધીના હોવા છે. હો બધીના આ બધીના એક દસ
ઓ એક ના કરી કરો.
એક ના ધરે કાકા પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પીંડા ને એક ચોવીસ પચીસ એક વન પચીસ
ખાલી ભીંડા ના.
કાંઈ વાંધો નહીં.
છવ્વીસ
હું છું.
તરે એક એકત્રીસ બત્રીસ
બે ના અઢીસો કરી નાખો. બે ના
બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર બસો ને સિત્તેર.
જરૂર.
ઓછું.